ભગવાન શ્રી કૃષ્ણે આ રીતે ઈશ્વાકુ રાજા મુચુકંદ પર અનુગ્રહ કર્યો હવે તેમણે ભગવાનની પરિક્રમા કરી તેમને નમસ્કાર કર્યા અને ગુફામાંથી બહાર નીકળ્યા તેમણે બહાર આવીને જોયું કે બધા જ મનુષ્યો પશુ લતા અને વૃક્ષ વનસ્પતિ પહેલાની તુલનામાં બહુ નાના આકારના થઈ ગયા હતા તેથી એવું જાણીને કે કલયુગ આવી ગયો તેઓ ઉત્તર દિશા તરફ ચાલ્યા ગયા મહારાજ મુચુકંદ તપસ્યા શ્રદ્ધા ધૈર્ય

હવે તેમણે મલેચ્છોની સેનાનો સંહાર કર્યો અને તેમનું બધું ધન છીનવી લઈ દ્વારકા લઈ ગયા જે સમયે ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા પ્રમાણે માણસો અને પોઠિયાઓ પર ચડાવીને તે ધન દ્વારકા લઈ જવાતું હતું તે વખતે ત્રેવીસ અક્ષવાણી સેના સાથે જરાસંઘ અઢારમી વાર મથુરા પર ચડી આવ્યો પરીક્ષિત શત્રુ સેનાનો પ્રબળ વેગ જોઈને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ મનુષ્યોના જેવી લીલા કરતા રહીને તેમની સામેથી બહુ સ્વરાથી ભાગી ગયા તેમના મનમાં સહેજ પણ ભય ન હતો છતાં જાણે અત્યંત ભયભીત થઈ ગયા હોય એવું નાટક કરતા હતા તે તમામ ધન ત્યાં જ છોડીને અનેક યોજનો સુધી તેઓ પોતાના કમળપત્ર જેવા કોમળ ચરણોથી અર્થાત પગપાળા દોડતા દોડતા ભાગી ગયા હવે મહાબળવાન મગજરાજ જરા જોયું કે શ્રી કૃષ્ણ અને બલરામ તો ભાગી રહ્યા છે ત્યારે તે હસવા લાગ્યો અને પોતાનો રથ અને સેના સાથે તેમની પાછળ દોડ્યો તેને ભગવાન કૃષ્ણ અને બલરામજીના ઐશ્વર્ય પ્રભાવ વગેરેનું જ્ઞાન તે પર્વતનું પ્રવર્ષણ નામ એટલા માટે પડ્યું હતું કે ત્યાં હંમેશા મેઘ કરતા હતા પરિસ્થિત જ્યારે જરાસંઘે જોયું કે તે બંને પર્વતમાં છુપાઈ ગયા છે અને બહુ શોધવા છતાં મળતા નથી તેને લાકડા થી ભરપૂર એવા પ્રવર્ષણ પર્વતની ચારે બાજુ આગ લગડાવી તેને બાળી મૂક્યો જયારે ભગવાને જોયું કે પર્વતના છેડા બળવા લાગ્યા છે ત્યારે બંને ભાઈ જરાસંઘીને બહુ જ વેગપૂર્વક યોજન ચુમ્માલીસ કોષ ઊંચા પર્વત પરથી એકદમ નીચે ધરતી પર કૂદી પડ્યા રાજન તેમણે જરાસંઘે અને તેમના કોઈ સૈનિકે જોયા નહીં અને તે બંને ભાઈ ત્યાંથી ચાલીને પોતાના પોતાની સમુદ્રથી ઘેરાયેલી દ્વારકાપુરીમાં આવી ગયા જરાસંઘે એવું માની લીધું કે શ્રી કૃષ્ણ અને બલરામ તો બળી ગયા હશે ત્યારે તે પોતાની બહુ મોટી સેના સાથે મગધ દેશ ચાલ્યો ગયો એ વાત હું તમને પહેલા જ નવમા સ્કંદમાં કહી ચૂક્યો છું કે આનંદ દેશના રાજા શ્રીમાન રેવતજી પોતાની રેવતી નામની કન્યા બ્રહ્માજીની પ્રેરણાથી બલરામજી સાથે પરણાવી પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણ પણ સ્વયંવરમાં આવેલા શિશુપાલ તથા તેના પક્ષપાતી સાલ્વ વગેરે રાજાઓને બળપૂર્વક હરાવીને બધાની સામે જેમ ગરુડે સુદ્ધા અમૃતનું હરણ કર્યું હતું તે જ રીતે વિદર્ભ દેશની રાજકુમારી રૂકમણીને હરી લાવ્યા અને તેમની સાથે લગ્ન કર્યા રૂકમણીજી રાજા ભીષ્મકની કન્યા અને સ્વયં ભગવતી લક્ષ્મીજીના અવતાર હતા રાજા પરિક્ષિતે પૂછ્યું ભગવાન અમે સાંભળ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણે

જેમના નામ હતા ક્રમશઃ રૂકમરત રૂકમબાહુ રૂકમકેશ અને રૂકમ માલી તેમના બહેન હતા સતી રૂકમિણી જ્યારે રૂકમિણીએ ભગવાન શ્રી કૃષ્ણના સૌંદર્ય પરાક્રમ ગુણ અને વૈભવની પ્રશંસા સાંભળી જે તેમને ત્યાં આવતા અતિથિઓ પ્રાય ગાયા કરતા હતા ત્યારે તેમણે એવો નિશ્ચય કર્યો કે ભગવાન શ્રી કૃષ્ણ મારા માટે યોગ્ય પતિ છે ભગવાન શ્રી કૃષ્ણે પણ બુદ્ધિ લક્ષણો ઉદારતા રૂપ યોગ્ય પત્ની માની સાથે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો રૂકિણીના ભાઈ બાંધવો પણ ઈચ્છતા હતા કે અમારી બહેન નું લગ્ન શ્રીકૃષ્ણ સાથે થાય પરંતુ રૂકમી શ્રીકૃષ્ણ સાથે બહુ દ્વેષ કરતો હતો તેણે બીજા ભાઈઓને આમ કરતા રોકી દીધા અને શિશુપાલને જ પોતાની બહેન માટે યોગ્ય વર્ષ સમજ્યો જ્યારે પરમસુંદરી રૂકમિણીને આ વાતની ખબર પડી કે મારો ભાઈ રૂકિ શિશુપાલ સાથે મારો વિવાહ કરવા ઈચ્છે છે ત્યારે તેઓ બહુ ઉદાસ થઈ ગયા તેમણે ખૂબ સમજી વિચારીને એક વિશ્વાસ પાતા બ્રાહ્મણને સુરંગ શ્રીકૃષ્ણ પાસે મોકલ્યા જ્યારે તે બ્રાહ્મણ દેવતા દ્વારકાપુરીમાં પહોંચ્યા ત્યારે દ્વારપાલ તેમને રાજમહેલમાં લઈ ગયો ત્યાં જઈને બ્રાહ્મણ દેવતાએ જોયું કે આદિપુરુષ ભગવાન ભગવાન શ્રીકૃષ્ણ સોનાના સિંહાસન પર બિરાજેલા છે બ્રાહ્મણના પરમ ભક્ત ભગવાન શ્રીકૃષ્ણ તે બ્રાહ્મણ દેવતા ને પોતાના આસન પરથી નીચે ઉતરી ગયા અને પોતાના આસન પર બેસાડીને જેમ ભગવાનની પૂજા કરે છે તેવી તેમની પૂજા કરી આદર સત્કાર કુશળ પ્રશ્ન પછી બ્રાહ્મણ દેવતાએ ભોજન કરી લીધું ત્યારે સંતોના પરમ આશ્રય ભગવાન શ્રીકૃષ્ણ તેમની પાસે ગયા અને પોતાના કોમળ કર કમળથી તેમની ચરણ સેવા કરતા રહીને શાંત ભાવે પૂછવા લાગ્યા હે શ્રેષ્ઠ બ્રાહ્મણ આપનો ચિત્ત તો સદા સર્વદા સંતુષ્ટ રહે છે ને આપને પોતાના પૂર્વ પુરુષો દ્વારા સ્વીકૃત ધર્મનો પાલન કરવામાં કોઈ મુશ્કેલી તો થતી નથી ને બ્રાહ્મણ જે કાય મણી જાય તેમાં સંતુષ્ટ રહે અને પોતાના ધર્મનું પાલન કરે તેનાથી ચૂત ન થાય તો તે સંતોષ જ તેની બધી કામનાઓ પૂરી કરી દે છે જો ઇન્દ્રનું પદ મેળવીને પણ કોઈનો સંતોષ ન થાય તો તેણે સુખ માટે એકે લોકથી બીજા લોકમાં વારંવાર ભટકવું પડે છે તે ક્યાંય પણ શાંતિથી બેસી નહીં શકે પરંતુ જેની પાસે બિલકુલ સંગ્રહ પરિગ્રહ નથી અને જે પ્રાપ્ત પરિસ્થિતિમાં સંતુષ્ટ છે તે બધી રીતે સંતાપ રહિત થઈને સુખની નિંદ્રામાં સુવે છે જેઓ સ્વયં પ્રાપ્ત થયેલી વસ્તુમાં સંતોષ માની લે છે જેમનો સ્વભાવ અત્યંત મધુર છે અને જેઓ સમસ્ત પ્રાણીઓના પરમ હિતેશી અહંકાર રહિત અને શાંત છે તેવા બ્રાહ્મણોને હું મસ્તક નમાવી નમસ્કાર કરું છું બ્રહ્મદેવ

તેમના માટે આપનું રૂપ અખિલાર લાભ અર્થાત ધર્મ અર્થ કામ અને મોક્ષ ચારે પુરુષાર્થોની પ્રાપ્તિ કરાવનારું છે હે શ્રી કૃષ્ણ મારું ચિત્ત લજ્જાને નેવે મૂકીને આપના સ્વરૂપમાં પ્રવેશ કરી ગયું છે હે પ્રેમ સ્વરૂપ શ્યામ સુંદર આપણા બંનેના કુળ શીલ રૂપ વિદ્યા વય દ્રવ્ય ધામ ઘર વગેરે સમાન છે

અને ગુરુજનોની પૂજા દ્વારા ભગવાન પરમેશ્વરની આરાધના કરી હોય અને તે મારા પર પ્રસન્ન હોય તો ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધારીને મારો પાણી ગ્રહણ કરે શિશુપાલ અથવા બીજો કોઈ પણ પુરુષ મારો સ્પર્શ ન કરી શકે પ્રભુ આપ અજીત છો જે દિવસે મારો વિવાહ થવાનો હોય તેના એક દિવસ પહેલા આપ અમારી રાજધાનીમાં ગુપ્ત રૂપે આવી જશો અને પછી મોટા મોટા સેનાપતિઓ સાથે શિશુપાલ તથા જરાસંઘની સેનાઓનું મંથન કરીને હરાવીને બળપૂર્વક રાક્ષસ વિધિથી વીરતાનું મૂલ્ય ચૂકવીને મારું પાણી ગ્રહણ કરો જો આપ એવું વિચારતા હો કે તમે તો અંતરપુરમાં મહેલોની અંદર અને અનેક રક્ષક સૈનિકોમાં પહેરા પહેરાવામાં રહો છો તમારા ભાઈબંધુઓને માર્યા વિના હું તમને કઈ રીતે લઈ જઈ શકું તો આનો ઉપાય હું આપને જણાવી લઉં છું અમારા કુળનો એવો નિયમ છે કે વિવાહના એક દિવસ પહેલા પહેલાં કુળદેવીના દર્શન કરવા માટે એક બહુ મોટી શોભા યાત્રા નીકળે છે જેમાં લગ્ન કરનાર કન્યાને નગરની બહાર ગિરિજા દેવીના મંદિરે જવું પડે છે તે સમયે આપ રાક્ષસ રાક્ષસવીદિથી વીરતાનું મૂલ્ય ચૂકવીને મારું પાણી ગ્રહણ કરો કમલનયન ઉમારાપતિ ભગવાન શંકર જેવા મોટા મોટા મહાપુરુષો પણ આત્મશુદ્ધિ માટે આપની ચરણ રજમાં સ્નાન કરવા ઈચ્છે છે

શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારાશ્યામિતાવે ઉત્તરાધ અંતર્ગત રૂક્મિણીના લગ્ન પ્રસ્તાવ માનો બાવન મોય સમાપ્ત બોલો શ્રી કૃષ્ણ ગણ્યાલાલ કી જય રૂક્મિણી માતા કી જય